Banaskantha જિલ્લામાં ઘરકંકાસમાં પતિએ પત્નીના માથાના ભાગે હથિયાર મારતા પત્નીનું મોત થયું છે. જો કે પત્નીનું મોત થતાં ચાર બાળકો નોંધારા બન્યા છે. શું છે મામલો તેની વિગતે વાત આ વિડીયોમાં કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું દિનેશ ઠાકોર, navjivan news માં આપનું હાર્દિક સ્વાગત છે. વાત બનાસકાંઠા જિલ્લાની છે. બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાના ચંડીસર મુકામે પતિ પોતાની જે પત્ની હતી પત્નીને કહ્યું કે તું કમાણી કરતી નથી, મને રૂપિયા આપતી નથી અને બાળકોનું ધ્યાન રાખતી નથી. આ બાબતની અવારનવાર ઘર કંકાસ થતી હતી અને આ ઘર કંકાસમાં આખરે પતિ કંટાળ્યો અને આખરે જે પત્ની સવારમાં પોતાના ઘરે રસોડું કરતી હતી તે દરમિયાન જે પત્નીના માથાના ભાગે પતિએ હથિયાર વડે ઘા કર્યો અને ઘા કરતા આખરે તેને હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. જો કે હોસ્પિટલ સારવાર દરમિયાન આ મહિલાનું મોત થયું હતું. જો કે મોત થતાની સાથે જે મહિલાના જે પરિવારજનો છે આ પરિવારજનોએ ગઢ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. જો કે પોલીસ ફરિયાદ બાદ બનાસકાંઠા જિલ્લાના ડીવાયએસપી બી એમ પરમાર શું કહી રહ્યા છે તે પણ તમે સાંભળો.
વીરભણજી સનોફ ચતુરજી સગનજી પાકોદરા ઠાકોર, રહેવાસી મડાણા ડાંગ નાઓએ ફરિયાદ આપેલી કે પોતાની બહેન ને તેના બનેવી દ્વારા ઘર કંકાસના કારણે હથિયાર મારી, માથાના ભાગે હથિયાર મારી મોત નિપજાવેલી, જે અંગેની ફરિયાદ ગઢ પોલીસ સ્ટેશન ખાતે દાખલ થયેલી. બીએનએસની કલમ એકસો ત્રણ એક, બસો આડત્રીસ એ અને જીપી એક્ટ એકસો પાંત્રીસ મુજબ ગુનો રજીસ્ટર કરી આગળની તપાસ ગઢ પીઆઈ શ્રી કે એમ વસાવા સાહેબને સંભાળી લીધેલી. આ બાબતે તપાસ કરી આરોપીની હ્યુમન રિસોર્સિસના આધારે શોધ કરી અને આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે. આગળની કાર્યવાહી ચાલુ છે.
તમે જો તે પ્રકારે ડીવાયએસપી બી એમ પરમારે કહ્યું કે પાલનપુરના ચંડીસર મુકામે પતિ પત્ની વચ્ચે અવારનવાર ઘર કંકાસ થતી હતી અને આ ઘર કંકાસમાં પતિ કમાણી ન કરતો હતો અને આખરે પત્નીને કહ્યું કે તું કેમ કમાણી કરીને મને રૂપિયા આપતી નથી, કેમ બાળકોનું ધ્યાન રાખતી નથી. આ બાબતની અવારનવાર માથાકૂટ ઘરમાં થતી હતી અને આખરે આ માથાકૂટમાં જે પતિ હતો આ પતિ પોતાની પત્ની રસોડું કરતી હતી તે દરમિયાન તેના માથાના ભાગે હથિયાર મારે છે અને હથિયાર મારતા તે ઘાયલ થાય છે અને ઘાયલ થયા બાદ તેને હોસ્પિટલ ખસેડવામાં આવે છે. જોકે હોસ્પિટલ ખસેડ્યા બાદ સારવાર દરમિયાન આ મહિલાનું મોત થાય છે. જોકે આ મહિલાનું મોત થતાં ત્રણ બાળકીઓ જે એક વર એક બાળકી જે મોટી છે બાર વર્ષની છે, જોકે સૌથી નાનો જે દીકરો છે એ દોઢ વર્ષનો છે. આ ચાર બાળકો નોંધારા બન્યા છે. જોકે પોલીસ ફરિયાદ નોંધ્યા બાદ પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી ગણતરીના કલાકોમાં આ હત્યારા પતિને શોધી જેલને હવાલે કરવામાં આવ્યો છે. આ જ પ્રકારના સમાચાર માટે જોતા રહો navjivan news. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.